નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા કોર્પોરેશનની બજેટની સામાન્ય સભાના ત્રીજા દિવસે મહિલાનું અપમાન થયું હોવાનો બનાવ બનવા પામ્યો છે. વડોદરા કોર્પોરેશનની બજેટની સામાન્ય સભાના ત્રીજા દિવસે વોર્ડ નંબર 16ના મહિલા કાઉન્સિલર નેહલ પટેલ સાથે બનાવ બન્યો છે, જેમાં 33% મહિલા અનામતની વાત કરતા ભાજપમાં જ સાથી કાઉન્સિલરો દ્વારા મહિલાનું અપમાન થયું હોવાનું સામે આવ્યું છે. કાઉન્સિલર સ્નેહલબેન પટેલની 2 દિવસથી તબિયત બગડી હતી, જેમાં સભામાં ઉધરસ થતા ભાજપના કાઉન્સિલર મનીષ પગાર અને નીતિન ડોંગાએ જગ્યા બદલવા અથવા બહાર જવા જણાવ્યું હોવાના મહિલા કાઉન્સિલરના આક્ષેપ છે. મહિલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલ દંડકને મળી રજૂઆત કરી છે.
તબિયત મારી 4-5 દિવસથી ખરાબ જ છે, એના કારણે જ હું સભામાં બોલી પણ નથી. અને આજે તો આટલો અવાજ બી નીકળે છે, પણ ખાંસી મને વધુ થાય છે. એટલે મનીષભાઈ પગાર, નીતિનભાઈ કહે છે કે તમે જગ્યા બદલી કાઢો. મનીષભાઈ પગાર કહે છે કે વારંવાર ખાંસી ખાયા કરો છો તો દવા લો, આમ નહીં સારું. એટલે એમને ના ગમતું હોય એવું મને લાગ્યું એટલે હું નીકળી ગઈ છું.
બેન, આ બાબતે જાણ કરી મેયરને કે એમને કોઈને?
ના, મેં દંડકને કહ્યું છે અને એમને કહીને નીકળી છું, શૈલેષભાઈ પાટીલને.
બેન, એક મહિલાનું આવી રીતે અપમાન થયું કહેવાય?
હવે આ તો બીમારી તો કુદરતી છે, હું પોતે તો લઈને આવતી નથી, પણ ના ગમતું હોય તો હું નીકળી જાઉં છું, એનો મને વાંધો નથી.
દંડકને રજૂઆત કર્યા બાદ સભા છોડી જતા રહેતા શાસક પક્ષ દોડતો થયો છે, જેમાં સમગ્ર મામલે દંડક શૈલેષ પાટીલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં મને તબિયત ખરાબ હોવાની જાણ કરી હતી, હકીકત શું છે તે તપાસ કરીશું.
સભાસદનો 2 દિવસથી તબિયત ખરાબ હતી એવું મને ધ્યાનમાં બી હતું જ. એમનો ચાલુ સભામાં મને ફોન આવ્યો કે હું તબિયત નથી સારી એટલે ઘરે દવા લેવા માટે જઈ રહી છું. એટલે સ્વાભાવિક છે કે એની કાળજી તો લેવી પડે, એટલે મેં હા પાડી કે તમે જઈને પાછા આવજો બપોર પછી એમ. અને પછી એમની સાથે હું બહાર કાળજી લેવા માટે કે ભાઈ શું થયું છે, વધારે થયું તો હું મારી કોઈકને વ્યવસ્થા કરીને એમને ઘરે પહોંચાડું એમ. પણ તમારા માધ્યમથી બીજું કંઈ ખબર બી પડી છે એટલે હું એમને બી અને બીજા સભાસદો છે એમને સાથે વાત કરીશ આ મામલા માટે.
સાહેબ, સ્પષ્ટ જણાવો, શું શું ખબર પડી છે આપને, શું માહિતી મળી? કારણ કે જો આ હકીકત હોય તો એમને રૂમમાંથી બહાર આવવા માટે કહેવામાં આવ્યું હોય, એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે મને ખાંસી આવતી હતી એટલા માટે મને રૂમમાંથી, મને એમ કહેવામાં આવ્યું કે બીજી તરફ બેસી જાઓ અથવા રૂમમાંથી બહાર જાઓ. જો આ વાત હોય તો એક મહિલાના સન્માન સામે વાત આવે છે.
ના, એવું એ તો તમારા માધ્યમથી જ ખબર પડી છે કે આ બનાવ બને, પણ એવું હજુ હું તપાસ કરીશ ને કે બનાવ બન્યો છે કે શું થયું છે એમ. કારણ કે મેં તો દવા માટે જ એમને કીધું કે તમે ઘરે જઈને દવા લઈને આવજો એમ.
પણ આ એક મહિલાનું અપમાન કર્યું છે તેવા પણ આક્ષેપો છે.
એટલે હવે એમની સાથે ચર્ચા કરતો હતો ને તમે લોકો આવી ગયા છો, એટલે હું અમને ફરી બોલાવીને વાત કરી લઈશ સ્નેહલબેન જોડે.
પણ આજે બજેટની સર મહત્વપૂર્ણ સભા, આવતીકાલે તો બજેટ કદાચ ફાઇનલ થઈ જશે, પરંતુ એવા સમયે જ જો એક મહિલા જે નારી અંદર બેઠી હોય, એક તરફ 33% અનામત સશક્તિકરણની વાત, નોર્મલ ખાંસી તો બધાને થાય છે, પણ આવા સંજોગોમાં તમે કાં તો એવું કહી દો કે બહાર આવી જાઓ, તમારી ખાંસી વધારે છે, બીજી ચેર પર બેસી જાઓ. આ એક દુઃખની વાત. જો તમારી પાસે વાત આવી હોય, એમને તમને શું કીધું આ વાતને?
બસ કે મારે તો તબિયત નથી સારી એટલે હું જઈ રહ્યો છું, પણ આયાના વાતચીત કરીએ, એમાં મીડિયાના ભાઈઓ બધા આવ્યા છે એટલે પણ એ કદાચ ઘરે જતા રહ્યા છે સ્નેહલબેન.
બહાર નીકળ્યા Snehalben Patel, councillor Bhajap.
એક્શન લેવાશે જો એમને આ રીતે?
એટલે મેયરશ્રીને રજૂઆત કરીશું અમે, અને આ રીતનું કંઈક હશે તો એમને ત્રણે ત્રણને બેસાડીશું આ વાતમાં.
Snehalben Patel, councillor Bhajap,
કોઈ એવું પ્રાવધાન છે કે ભાઈ સામાન્ય સભા હોય ને કોઈને આવું ખાંસી થાય કે તબિયત બગડે તો બહાર નીકળી દેવાના?
ના, એવું કોઈ પ્રભાવ નહીં, ના, એવું કશું કોઈ નથી.
councillor.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.